ટૂંક સમયમાં ભારતમાં એન્ટ્રી કરી રહ્યા છે. જો કે આ એન્ટ્રી ટેસ્લા મારફતે નહીં પરંતુ સેટેલાઇટ ઇન્ટરનેટ કંપની સ્ટારલિંક મારફતે થશે. એવું માનવામાં આવે છે કે સ્ટારલિંકને ટૂંક સમયમાં નિયમનકારી મંજૂરી મળવા જઈ રહી છે. આ માટેની તપાસ અંતિમ તબક્કામાં છે. લાયસન્સ મળતાની સાથે જ કંપની ભારતમાં કામ શરૂ કરશે. સ્ટારલિંકના આવવાથી ગ્રામીણ વિસ્તારોમાં કનેક્ટિવિટીની સ્થિતિમાં સુધારો થઈ શકે છે. એલન મસ્કની Starlink Department of Promotion of Industries and International Trade સમક્ષ તેની શેર હોલ્ડિંગ પેટર્ન વિશે માહિતી આપવા જઈ રહી છે. આ પછી તેને ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકમ્યુનિકેશન તરફથી ઓપરેટિંગ સર્ટિફિકેટ મળશે. અહેવાલ મુજબ આ પછી દૂરસંચાર વિભાગ દ્વારા ટેલિકોમ સચિવ નીરજ મિત્તલ અને સંચાર મંત્રી અશ્વિની વૈષ્ણવને એક પત્ર મોકલવામાં આવશે. મંત્રાલયની મંજૂરી મળ્યા પછી સેટેલાઇટ કમ્યુનિકેશન્સ વિંગ દ્વારા સ્ટારલિંકને મંજૂરી પત્ર આપવામાં આવશે. સ્ટારલિંકે 2022માં તેના Global Mobile Personal Communications by Satellite Services એટલે કે જીએમપીસીએસ લાયસન્સ માટે અરજી કરી હતી. મંજૂરી મળ્યા પછી તે વન વેબ અને રિલાયન્સ જીઓ પછી આ લાયસન્સ મેળવનારી ત્રીજી કંપની બની જશે.